મારું નામ સાંખ્યોગી અલ્પાબેન. બસ આ જે અત્યારે જે સંપ્રદાયની અંદર જે ધમાલું ચાલી રહી છે અને જે
કયા સંપ્રદાયમાં અને કઈ જગ્યાએ?
આ swaminarayan સંપ્રદાયની અંદર ગઢપુર મંદિરની અંદર જે અત્યારે જે મંદિરના વહીવટકર્તાઓ છે એ એન can પ્રકારે અભદ્ર શબ્દનું વર્તન કરે છે અને મંદિરોની અંદર પણ અનેક પ્રકારના એ કાર્યો કરે છે કે જે આપણેથી અત્યારે વહીવટ કરતા હરજીવન સ્વામી છે અને એઓ અત્યારે મંદિરની અંદર લાખો રૂપિયાનો કૌભાંડ કરી રહ્યા છે.
બેન, વહીવટ કરતા કોણ છે? બેન, વહીવટ કરતા કોણ છે?
જે ગૌશાળામાં ગઢપુર મંદિરને જે વર્ષોથી 200 વર્ષથી જે લક્ષ્મીવાડીમાં ગાયો રહેતા હતા એને અત્યારે ભક્તિબાગમાં લઈ ગયા છે અને ત્યાં ગાયોનો પૂરો ઘાસચારો નથી પાવતા અને એનું જતન નથી કરતા અને ગાયોના નિમિત્તે કરોડો રૂપિયાને લઈ અને એણે અત્યારે પોતાના ડાકોર ભેગા કરે છે. અને હરિભક્તો જ્યારે ગામડેથી હરિભક્તો આવે છે એને પૂરું જમવાનું નથી આવતા અને એને દર્શનાર્થી આવે છે તો એને ઉતારો પણ નથી આપતા. અને મંદિરમાં રહેતા જે અમે જે સાંખ્યોગી બહેનો છે તો 200 વર્ષથી અમારી જે પરંપરા છે, મોટાબા લાડુબા વખતની અમારી પરંપરા છે, અમને 200 વર્ષથી અમે આ મંદિરમાં રહી તો પણ આજે અમને આ લોકો આટલા બધા હેરાન પરેશાન કરી રહ્યા છે. તો હું તમને કઈ રીતે કહું કે આજે જો 2 દિવસ પહેલા એણે જે આચાર્ય અજેન્દ્ર પ્રસાદજી મહારાજ જે આજે સંપ્રદાયની અંદર વડતાલ ગાદીના આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ એ કસ્ટોડિયન તરીકે પણ છે અને નામદાર કોર્ટે માત્ર એમને કાર્ય ન કરે એવી એને અટકાયત કરેલી છે. બાકી નામદાર અત્યારે જે હરજીવન સ્વામી જે આચાર્ય મહારાજ જેને એના થકી જ એણે દીક્ષા લીધેલી છે એ ધર્મગુરુનો અત્યારે દ્રોહ કરી રહ્યા છે અને એના માટે અભદ્ર શબ્દનું વર્તન કરી રહ્યા છે. એટલા માટે અમારી આજે લાગણી દુભાણી છે. અમારી તો દુભાણી છે પણ આખા સંપ્રદાયની અંદર બધા લાખો હરિભક્તોની પણ એ લાગણી દુભાવી રહ્યા છે. એના માટે થઈને આજે અમારે મેદાનમાં આવવું પડ્યું છે. અને અજેન્દ્ર પ્રસાદજી મહારાજ આજે પણ વડતાલ મંદિરની અંદર કસ્ટોડિયન ટ્રસ્ટી તરીકે નિયુક્તિ થયેલી છે, એને કોઈ હટાવેલા છે નહીં અને એ આચાર્ય છે, રહેવાના છે અને હશે અને એને કોઈ હટાવી શકે પણ એમ નથી. અને હવે પછી અમે એક એમને ખુલ્લેઆમ કહીએ છીએ કે હવે પણ કોઈ પણ આ સંપ્રદાયની અંદર હરિભગત હશે કે સાધુ હશે કે કોઈ પણ વ્યક્તિ હશે, આચાર્ય શ્રી અજય પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 1008 આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજને ભાવિ આચાર્ય શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ એનું એક પણ શબ્દ અભદ્ર વર્તન બોલશે ને તો હવે અમે ચાખી નહીં લઈએ. અમારે જે કરવું પડશે. અને જો અમારા ભગવાને પણ અમને આજ્ઞા કરેલી છે અને શિક્ષાપત્રીમાં પણ swaminarayan ભગવાને એમ પણ લખ્યું છે કે કીડી જેવા જીવને દુખવવો નહીં. અને પાછી એવી પણ એને આજ્ઞા કરેલી છે કે જ્યારે તમારા ગુરુ ઉપર કોઈ આક્ષેપ કરે, તમારા મંદિર ઉપર કોઈ આક્ષેપ કરે, તમારી ગાયો ઉપર, કોઈ સતી નારી ઉપર જ્યારે કોઈ આક્ષેપ કરે તો તમારે ત્યાં પાજી પલાવની છાયામાં દબાવવું નહીં, સુરવીર થઈ અને એની સામે યુદ્ધ કરવું. એટલે માટે હવે જો કોઈ પણ આ સંપ્રદાયની અંદર અમારા જે ધર્મગુરુ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ, ભાવિ આચાર્ય શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ, એની સામે કોઈ પણ એક પણ શબ્દ બોલશે ને તો હવે અમે ખુલ્લે આમ મેદાનમાં આવી અને એની સામે લડશું.
બેન, 2 દિવસ પહેલા રાત્રિના પણ એક ઘટના બની હતી આ મામલાને લઈ, શું હતું?
એ હરજીવન સ્વામી એણે અમારા જે ગુરુ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ એના માટે એ અભદ્ર શબ્દ બોલ્યા. અમે એને આની પહેલાં જ્યારે અમારી પહેલાં 2 વર્ષ પહેલાં જ્યારે એ અમારી સાથે ઝઘડો કરતા હતા ત્યારે પણ અમે એને પોલીસો દ્વારા પણ એમને કેવડાવ્યું હતું, હરિભક્તો દ્વારા પણ એમને કેવડાવ્યું હતું કે તમે આ શબ્દનો પ્રયોગ કરો, તો એ વારંવાર એ જ પ્રયોગ કરતા હતા. એટલા માટે અમારે મેદાનમાં આવવું પડ્યું હતું. અને હજી અમે ત્યારે તો એને હજી હું બે હાથ જોડીના સંપ્રદાયના હરિભક્તોને, સાધુને, XYZ ગમે એ હોય પ્રાર્થના કરીને કહું છું કે હવે પછી એક શબ્દ પણ જો ખાંડો કે બાંડો બોલ્યા છો તો અમે ખુલ્લે આમ લડવા માટે તૈયાર છીએ.
એટલે બેન, રાત્રે શું ઘટના ઘટી?
એ પછી જ્યારે અમે એને કીધું હતું ત્યારે એ એને આ શબ્દ,
કંઈક પોલીસ પણ આવી ગઈ હતી અને મામલો થાળે પડ્યો. શું વિગત શું હતી?
એટલે પછી અમે એને કહેવા માટે ગયા હતા કે ભાઈ તમે શા માટે અમારી લાગણી દુભાવો છો, હરિભક્તોની લાગણી દુભાવો છો, તમારે આવા શબ્દોનું ગેરવર્તન શું કામ કરવું જોઈએ? એટલે અમે એને કહેવા માટે ગયા, એટલે એણે અમને હટાવવા માટે અમે ઓલું ન કરીએ એટલા માટે એ લોકોએ ઝપાઝપી કરી અને એ લોકોએ ગેરવર્તન કર્યું, એને એની ખુરશી પછાડી દીધો, એને રાંધેલું એને બધું ઢોળી નાખ્યું, એ લોકોએ કરી અને એને અમારા ઉપર ઢોળ્યું.
પછી કંઈક વાહનમાં નુકસાનની પણ વાત આવી છે.
હા, પછી બીજે દિવસે જ્યારે અમે અમારી રીતે પછી અમારા સ્થાનકે જતા રહ્યા, બીજે દિવસે એણે અમારી જે ગાડીઓ હોય એને અમારી જે ગાડીઓ ઉપર હવા કાઢી નાખી, ગાડીઓમાં અમારી ગાડીઓના કાચ તોડી નાખ્યા. એન કેન પ્રકારે અમને આજે પણ નહીં બે આ લોકો 4 વર્ષ આ Gadhada મંદિરમાં આવ્યા ત્યારથી અમને લોકોને ઘણી રીતે એ લોકોએ અમને જાનહાનિથી મારવાની પણ, આના પહેલાં અમારી ગાડી ઉપર એના પાર્ષદોને ગાડી ઉપર ઠોકાવીને એના વિડિયા પણ છે. અને અમારી નાની બેન છે અમારે જે સંપ્રદાયની, અને એ અમરેલી રહે છે, એ અમરેલીની વકીલ છે, એ દર્શન કરવા માટે આવી હતી અને અમારો જે મોટા બાને ત્યાં ઝઘડો હાલતો હતો એટલે એ જોવા માટે રોકાણી હતી. તો એ જ્યારે અને વરસાદનો માહોલ હતો અને એ લોકોએ અમને બંદોબસ્ત કર્યા હતા, લક્ષ્મીવાડીના દરવાજા બંધ, એટલે અમે બહાર જઈ શકીએ એવી પરિસ્થિતિ નહોતી. અને એટલે રાત્રિના 11, 11:30નો ટાઈમ હતો, એટલે એ ત્યાં ગટરની જગ્યા છે ત્યાં વોશરૂમ કરવા ગઈ, એટલે આ હરજીવન સ્વામીએ એ વિડીયો લઈ લીધો અને એ વિડીયો એણે વાયરલ કર્યો. એટલે પછી એણે આ સાધુ તરીકે આને સાધુ ન કહેવાય કે જે બેન દીકરીની ઇજ્જતને જે વાયરલ કરે એને ક્યારેય સાધુ, આને શેતાન કહેવાય. આ દેશની અંદર ભારતનો જે નાગરિક હોય એ ક્યારેય બેન દીકરી સામે દ્રષ્ટિ ન માંડે. એણે આજ અમારી જે બેન દીકરીનો જે વિડીયો વાયરલ કર્યો છે એના માટે અમે એને હજી પણ અમે નહીં એને સહન કરી. આનો ન્યાય અમે કોર્ટમાં જઈશું, કોર્ટના દરવાજા પણ ખખડાવશું, ત્યાં પણ ન્યાય માગશું, અમારે જ્યાં જવું છે ને ત્યાં જશું અને અમારી જે દીકરીને એને જે અમારી દીકરીનો જે ઓલું કરેલું છે એનો અમે ન્યાય માગશું.
વડતાલ ગાદીના વિદ્યમાન આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજની વિશે અપશબ્દ બોલ્યા હતા હરિજીવન સ્વામી. એનો અમે એમને આજીજી કરવા કે અમે રિક્વેસ્ટ કરવા ગયા હતા કે તમે જે આ અપશબ્દનો ઉપયોગ કરો છો એ વારંવાર થઈ રહ્યા છે, તો આવો અપશબ્દનો ઉપયોગ તમે ના કરો અને આ જે તમે શબ્દ બોલ્યા છો એના વિશે તમારે માફી તો માંગવી જ પડશે, આજે નહીં તો કાલે. અમે તમામ સંપ્રદાયના જે નારી શક્તિ છે, નારી શક્તિ બધી એકત્રિત થઈને આનું અમે આંદોલન કરશું. જ્યાં સુધી હરિજીવન સ્વામી આની માફી નહીં માંગે ત્યાં સુધી આનો અમે પડકાર મૂકવાના નથી. આને માટે આંદોલન કરવા પડશે, ઉપવાસ પર બેસવું પડશે તો અમે એ કરવાના છીએ. પણ હરિજીવન સ્વામીને એટલી રિક્વેસ્ટ છે કે તમે આ જે અશબ્દનો ઉપયોગ કર્યો છે, અભદ્ર શબ્દ બોલ્યા છો મહારાજશ્રી વિશે, તો તમને એટલી રિક્વેસ્ટ છે કે તમે આની માફી માંગી લો, નકર આનો નિવાડો કોઈ આવવાનો નથી જ્યાં સુધી તમે માફી નહીં માંગો ત્યાં સુધી.
કેવા કાર્યક્રમો છે?
એને માટે અમારે ઉપવાસ કરવા, આંદોલન કરવા પડશે તો ઉપવાસ આંદોલન કરશું. અમારે કોઈ ઝઘડા નથી કરવા, અમે શાંતિથી જ આ બધું આંદોલન કરવાના છે. પણ હરિજીવન સ્વામી પાસે માફી તો ચોક્કસ મંગાવશું, કારણ કે અગાઉ પણ વારંવાર એમણે મહારાજશ્રી વિશે અપશબ્દ બોલ્યા છે. પણ એ સમયે પણ અમે એમને ઘણી રિક્વેસ્ટ કરી હતી કે તમે આવા અશબ્દનો ઉપયોગ નહીં કરતા, છતાં એમને વારંવાર અભદ્ર શબ્દનો ઉપયોગ કરીને એને ગેરવર્તન કર્યું છે. અને કોર્ટની તમે જુઓ તો કોર્ટમાં એમનું અજેન્દ્ર પ્રસાદજી મહારાજ તે કોસ્ટડિયન તરીકે જે છે અને વિદ્યમાન આચાર્ય વડતાલના છે, ગણાય જ છે, છતાં એમની પાસે એમને દીક્ષા લીધેલી છે, છતાં આવા અભદ્ર શબ્દનો ઉપયોગ એ કરી રહ્યા છે. એટલે અમે એટલી રિક્વેસ્ટ કરવા એમને ગયા હતા કે તમે આજે અશબ્દનો ઉપયોગ કરો છો, અપશબ્દ વાપરો છો, એને તમે વાપરવા ના જોઈએ. પણ એક સાધુ તરીકે અમે સાંખ્યોગી બહેનો બધા ગયા હતા, પણ છતાં એમને માન્યા નથી. પણ હવે હરિજીવન સ્વામીને એટલી રિક્વેસ્ટ કરું છું કે આની માટે માફી માંગે, નકર અમે તમામ પ્રકારના જે આંદોલન અમારે કરવા પડશે, અમારી નારી શક્તિ બધી આંદોલનમાં મેદાનમાં આવશે.